ગુજરાતમાં આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી. અમદાવાદ, જુલાઈ ઓગણત્રીસ બે હજાર પચીસ. છેલ્લા બે દિવસથી ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે અને હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. આજે ઓગણત્રીસ જુલાઈના રોજ દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાને જોતા હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રાજ્યના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. વરસાદનું કારણ અને અસર. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ રાજ્યમાં ટ્રફલાઇન પસાર થઈ રહી છે, જેના કારણે વરસાદી માહોલ સર્જાયો છે. આ ટ્રફલાઇનના પ્રભાવથી દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. દરિયામાં ઉચ્ચ તરંગોની સંભાવનાને ધ્યાનમાં રાખીને માછીમારોને આગામી બે દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદની સ્થિતિ. સોમવારે રાજ્યના એકસો બત્રીસમી વધુ તાલુકાઓમાં વરસાદ હતો. સૌથી વધુ વરસાદ સુરતના ઉમરપાડામાં ચાર દશાંશ પાંચ ઇંચ, છોટા ઉદેપુરમાં ત્રણ દશાંશ બે પાંચ ઇંચ અને બોડેલીમાં ત્રણ ઇંચ નોંધાયો હતો. આ ઉપરાંત ત્રીસ તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. અમદાવાદમાં પણ સોમવારે સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો, જેના કારણે વિઝિબિલિટી ઘટી હતી અને વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ રાખવાની ફરજ પડી હતી. ડેમોમાં પાણીની આવક અને નર્મદા ડેમની સ્થિતિ. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમોમાં પાણીની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. સોમવારે ધરોઈ ડેમના દરવાજા ખોલવાની સ્થિતિ સર્જાઈ હતી. મધ્યપ્રદેશમાં ભારે વરસાદને કારણે ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમ એલર્ટ મોડ પર છે. ઇન્દિરા સાગર ડેમમાંથી ગમે ત્યારે બે દશાંશ છ બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવશે, જે બત્રીસ કલાકમાં સરદાર સરોવર નર્મદા ડેમમાં પહોંચશે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો ચોવીસ દશાંશ ત્રણ એક મીટર છે, જ્યારે તેની મહત્તમ સપાટી એકસો અડત્રીસ દશાંશ છ આઠ મીટર છે. બે દશાંશ છ બે લાખ ક્યુસેક પાણીની આવકથી ડેમની સપાટીમાં એક દશાંશ પાંચથી બે મીટરનો વધારો થવાની શક્યતા છે, જો કે આનાથી ડેમને કોઈ નુકસાન થશે નહીં. છેલ્લા ચોવીસ કલાકમાં ડેમની સપાટીમાં તેત્રીસ સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે અને હાલ પાણીની આવક છોતેર હજાર બસો ક્યુસેક છે. નર્મદા નિગમના અધિકારીઓ ડેમ પર સતત નજર રાખી રહ્યા છે અને પાવર જનરેશન વધારીને ડેમને સાઠ ટકા ભરેલો રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેથી પૂર જેવી સ્થિતિમાં કાંઠાના ગામોને સુરક્ષિત રાખી શકાય. ઓગસ્ટ મહિના માટે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઓગસ્ટ મહિના માટે લાંબા ગાળાની આગાહી કરતા જણાવ્યું છે કે આગામી મહિનો પણ વરસાદથી ભરપૂર રહેશે. એક પછી એક વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ પડશે. ખાસ કરીને છઠ્ઠી દસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે.